મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસના સુદ પક્ષની એકાદશી, પરિવર્તની એકાદશી, વામન એકાદશી કે જલજીલણી એકાદશીના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, પરિવર્તની એકાદશી, જલજીલણી કે વામન એકાદશીનો ઘણો મહિમા છે. એકાદશી એ ભગવાન શ્રી નારાયણનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. આ દિવસે કોઈ પણ ભક્તો ભગવાન નારાયણનું પૂજા કે વ્રત કરે, પ્રભુનું ભજન કીર્તન તથા કથા સાંભળે, ગીતાજીનો પાઠ કરે અથવા તો સાંભળે તો તેને વાજપેયી યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સર્વે પાપોને નષ્ટ કરનારી તથા આનંદ ગણું પુણ્ય પ્રાપ્ત કરાવનાર આ પરિવર્તિની એકાદશી છે. આજે ભગવાન શ્રી નારાયણ શયન દરમિયાન પડખું ફેરવે છે, માટે આ દિવસને વિષ્ણુ પરિવર્તન ઉત્સવ તરીકે પણ મનાવાય છે. એટલા માટે આ દિવસને પરિવર્તિની એકાદશી કહેવાય છે. આ દિવસે માતા લક્ષ્મી સહિત નારાયણનું જે કોઈ ભક્તો પૂજન કરે તેની દરેક સમસ્યાનું સમાધાન મળે છે. સંતાન ન હોય તેને સંતાન પ્રાપ્ત થાય છે, ધન ના હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે તથા જે ભક્તોને શુભ મનોકામના હોય તે મનોકામના પૂર્ણ થાય છે તથા દેવી લક્ષ્મી ભાગ્યદાયીની માતા પ્રસન્ન રહે છે. એવો મહિમા છે આ પરિવર્તિની એકાદશીનો. આ દિવસે શેષશૈયા પર બિરાજમાન ભગવાન નારાયણ ભક્તવત્સલ પ્રભુએ જેમ યોગ્ય યોગ્ય પ્રભુ અનેક રૂપ ધારણ કરે છે અને ભક્તોની રક્ષા કરે છે, એમ આ દિવસે ભગવાન શ્રી નારાયણે વામન રૂપ ધારણ કરીને દેવતાઓની તથા માનવ સમુદાયની રક્ષા કરી હતી. માટે આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. વામન જયંતિ પણ મનાવવામાં આવે છે. બટુક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ભગવાન નારાયણ બલિરાજા પાસેથી ત્રિલોકનું રાજ્ય ફરી મેળવીને દેવતાઓને અર્પણ કર્યું, એટલા માટે આ દિવસને જયંતી એકાદશી અથવા તો જય એકાદશી પણ કહેવાય છે. દેવતાઓને પોતાનું સ્થાન પાછું મળ્યું અને રાજા બલિને એમનું સ્થાન મળ્યું, એટલે કે પાતાળલોક પ્રભુએ પ્રસન્ન થઈને આપ્યું અને પ્રભુ ત્યાં જ બિરાજમાન પણ થાય છે આ ચાતુર્માસ દરમિયાન. આમ બલિનું પણ માન રહ્યું અને દેવતાઓનું પણ માન રહ્યું, એટલા માટે આ એકાદશી ઘણી શુભ અને મંગલકારી છે. આ દિવસે પ્રભુને પ્રસન્ન કરાય છે અને પ્રસન્ન કરવા માટે નાની એવી પૂજાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. એવી શુભ અને મંગલકારી આ પરિવર્તિની કે વામન જયંતિના દિવસે પ્રભુને તુલસીપત્ર સહિત ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. પ્રભુને મિશ્રી માખણનો ભોગ ધરાય છે અને એકાદશીની કથા સાંભળવાનો પણ મહિમા છે.
આ એકાદશીના દિવસે એકાદશીનું કથાનું મહાત્મ્ય સાંભળવાથી સર્વે પાપો નષ્ટ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે માતા યશોદાજી લાલજીને લઈને યમુનામાં સ્નાન કરાવેલું અને વરુણ દેવતા જે જળના દેવતા છે તેમનું પૂજન કરેલું હતું. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે મળીને જળ વિહાર પણ કર્યો હતો. માટે આ એકાદશીને જલજીર્ણી એકાદશી પણ કહેવાય છે. આમ આ એકાદશીનું ઘણું મહત્વ છે. તો મિત્રો, આવો આપણે સાંભળીએ પવિત્ર અને પાવન કરનારી આ પરિવર્તની એકાદશીના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની. એક દિવસ ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? આ એકાદશીનો વ્રતનું ફળ શું છે? તે સર્વ કાંઈ મને જણાવો. આ સાંભળીને ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ, હવે હું અનેક પાપો નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવા માસના શુક્લ પક્ષની વામન કે પરિવર્તની એકાદશીની કથા કહું છું, મહાત્મય કહું છું, તે તમે સાંભળો. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ પાપોનો નાશ થાય છે. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે પૂજા કરે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે તે ત્રણેય દેવતા અર્થાત શ્રી બ્રહ્મા, શ્રી વિષ્ણુ, શ્રી મહેશની પૂજા કરે એટલું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમને આ સંસારનું કશું જ પણ કરવાનું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણ પડખું બદલે છે, એટલા માટે તેને પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે. ત્યારે યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, તમારા વચન સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો અને પડખું બદલો છો. તમે બલિને કેમ બાંધ્યો અને વામન રૂપ ધારણ કરીને કઈ લીલાઓ કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું મને વિસ્તારથી કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, હવે તમે પાપો નષ્ટ કરનારી આ પરિવર્તિની એકાદશીની કથાનું શ્રવણ કરો. પૂર્વે ત્રેતા યુગમાં બલિ નામના દૈત્ય હતા. તે મારા પરમ ભક્ત હતા, મારા પરાયણ રહેતા, નિત્ય મારી પૂજા કરતા, રાજા વડે તથા વિવિધ પ્રકારના શ્લોક વડે હંમેશા મને પ્રસન્ન કરતા હતા. બ્રાહ્મણોનું નિત્ય પૂજન કરતા હતા અને યજ્ઞ કરવામાં નિરંતર તત્પર રહેતા.
એ બલિ એવા મહાત્મા હતા, તો પણ તેણે ઇન્દ્રની સામે યુદ્ધ કરીને મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને સ્વર્ગ ઉપર રાજા બલિ રાજ્ય કરવા લાગ્યા. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાન નારાયણે વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર કહે છે, હે પ્રભુ, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરીને બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, મેં વામન રૂપ બટુક બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું અને બલિરાજા પાસે જઈને યાચના કરી કે હે રાજન, તમે મને ત્રણ ડગલા ભૂમિ આપી દો, તેનાથી તમને ત્રણ લોકના દાનનું ફળ પ્રાપ્ત થશે. બલિરાજાએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને રાજા બલિ મને જોઈને ઘણા પ્રસન્ન થયા અને મારી નાનકડી યાચના સાંભળીને પણ ઘણા પ્રસન્ન થયા. આ યાચનાને તેમણે સ્વીકારી લીધી અને ત્રણ ડગલા ભૂમિ આપવા માટે તૈયાર થઈ ગયા. ત્યારે મેં મારું વિશાળ રૂપ ધારણ કર્યું, વિરાટ રૂપ ધારણ કર્યું. ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મોહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપોલોકમાં કંઠ અને સ્વર્ગલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉપાડ્યું. આ સમયે સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે રાજા બલિને પકડ્યો અને પૂછ્યું કે હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળીને રાજા બલિ પોતાનું મસ્તક નીચું કર્યું અને બલિરાજાએ મને પ્રાર્થના કરી, હે પ્રભુ, મારા મસ્તક ઉપર આપ ત્રીજો પગ ધરો. ત્યારે મેં બલિરાજાના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યા ગયા. રાજા બલિએ પોતાની સત્યતા કે મર્યાદા છોડી નહીં, તેથી હું બલિરાજા ઉપર પ્રસન્ન થયો. ત્યારથી બલિરાજાની વિનંતીથી હું આ સમયે ચાતુર્માસ દરમિયાન બલિરાજા પાસે રહું છું. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ તે ક્ષીરસાગર છે, તેમાં શેષનાગર ઉપર સૂવું છું. એમ જ્યાં સુધી કાર્તિક સુદ એકાદશી આવે છે, જેને દેવ ઉઠી એકાદશી કહે છે, ત્યાં સુધી હું આ જ રીતે રહું છું. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ એકાદશી પવિત્ર છે, મહાપુણ્યકારક છે અને પાપોનો નાશ કરનાર છે. આ દિવસે વ્રત કરનારને અત્યંત સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ.
આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખા ઘીનું દાન કરવું જોઈએ. રાત્રે જાગરણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ રીતે જે મનુષ્ય શુભ, સઘળા પાપોનો નાશ કરનાર અને ભોગ તથા મોક્ષ આપનાર આ પરિવર્તિની એકાદશીનું વ્રત કરે છે, તે સ્વર્ગમાં જઈને ચંદ્રમાની પેઠે શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી આ ઉત્તમ કથા સાંભળે છે તેને હજારો અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આવી રીતે સ્કંદ પુરાણના ભાદ્ર પક્ષની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણનું જય. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.